ચલો.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો તમે જોઈ લેજો એક વખત અમારી વેશભૂષા, એકદમ આપણે દેશી, અને આ સાઈડ જોઈ લો આપણે હિન્દીવાળા ચાર. આપણે બધું જોવા દઈને આપણે ચેલેન્જમાં આવી જાય તો આપણે હિન્દીવાળા બોલશે હિન્દી ડાયલોગ, અને અમે આપણે જે ધોતીવાળા કોમેડી ભાઈઓ છે આપણે એકદમ પ્યોર દેશી ભાષા બોલવાની, બરોબર? એટલે કે ગુજરાતી ડાયલોગ. રેડી છો?
રેડી.
હિન્દીવાળા ભાઈઓ
રેડી રેડી છે, રેડી.
रेडी है हम तो। हाँ, टॉस कर दो टॉस।
सब कर दे.
માગી લેડો પહેલથી.
નહીં જેવું ટપ્પા.
घंटा आया।
કંટા આયા, બોલો.
તમે ટોસ જીતી ગયા એટલે તમારે બોલવાના આવી પહેલા.
पहले तुम।
મિત્રો, આપણે જોઈ લઈએ કે આ જે હિન્દીવાળા માથા ભારે છે કે આ ગુજરાતી જે ચાર બંકાઓ બેઠા હીરા માથા ભારે છે. આ એકબીજાનું આપણે પોણી માપી લે. રેડી છો?
रेडी।
રેડી રેડી છે, રેડી.
તો આપણે દરેકની ડાયલોગ બોલવા માટે એક મિનિટનો ટાઈમ આપીશું, બરોબર? ડિસ્કસ કરો કરી લેવાની તમારી રીતે, અને પછી ડાયલોગ બોલી લેવાની એક મિનિટની અંદર.
कोई बात नहीं।
રેડી?
रेडी।
ચલો ભાઈ રાજભા, ટાઈમર સર લાગુ કરી દોડો વન મારે.
તમે તુમ ટોસ હારી ગયા છો પાછું.
હા,
સમજ પડતા હે?
क्या बोल रहे हैं?
હા, પડતા હે. હા, તો બોલો, સ્ટાર્ટ હો ગયા તમારા.
अपना बापू स्वर्ग में रावण क्या माने गए, तेरे छोकरे लोग अपने अपने एरिया में बहुत घुस रहे हैं, तकलीफ हो जाएगी तुमको।
ફોન બંધ કરી નાખ.
આ પાર ને પેલી પાર, આજથી પક્ષે ગંગા પાર.
હા,
अरे लाले, यहाँ तो सभी दिल जलवे हैं।
નહીં નહીં નહીં, એમ દિલ જલે નહીં, દિલ જલે અમારે ના બળે.
ये
બસ
અરે થોડું મોડું આવશે, તમે ધીરજ રાખો, બાકી તો બધી તબાહી છે.
હા
जाने दो, तुम भी कुछ बोलो यार।
मैं थूकता हूँ तेरी सूरत पे, थूक के दिखाऊं.
थू थू थू।
ओ, के दिखाओ क्या?
બોલો.
સરપંચ, માલતીનો બાપ છે એટલે તને જવા દઉં છું, નકે તારા જેવા સત્તરસો ને હાઈઠ આવે ને તો જે ખેતરમાં જેમ ટીપુ
હા,
વાહ વાહ,
ભાગે ને એમ તને ભાંગી દઉં.
ખૂબ સરસ.
હા હા,
જો બા પૈસા જાઓ હકણા રહેજો નકે થડામાંથી.
ये क्या बोल रहे हैं?
अरे बिक्की, हमारी मौत इतनी भी आसान नहीं कि तुम मुट्ठी में लेके भाग जाओ।
क्या बात है, अच्छा अच्छा।
વાહ વાહ.
આલજો હળો.
એટલે દેશી એટલે જ આપણો કહો તને પોષક.
બાપુ બગડે ને તો બાવન ગામ થથરે.
ये क्या था?
તુમકો હોતા ખબર પડેગા.
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, नाम है शहंशाह।
वाह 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 वाह।
क्या बात है, वाह!
શું બોલ્યું લે હજુ?
છોકરું
હાલ લેજો એક મસ્ત આમ ઊભા થઈ જજો.
નહીં ગોઠેંગે હિન્દી વાલે.
એ હમણાં જાય
વાહ ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, આ સુરા બોલ્યા ના ફરે ભલે પચી મુગે સુર.
પૂર. વાહ વાહ, મને ખબર નહીં પડે તો ગમે એમ હાલો તો જુઠ્ઠું બોલશું તો
क्या बोल रहे हैं यार, मालूम पड़ता है क्या तुमको?
तुम दूध मांगोगे तो हम खीर देंगे, तुम खीर मांगोगे नहीं, तुम दूध मांगोगे तो हम दही देंगे, तुम दही मांगोगे तो हम खीर देंगे, अगर तुम कश्मीर मांगोगे तो हम तुम्हें चीर देंगे।
क्या बात है, बढ़िया बढ़िया बढ़िया।
કશ્મીર લઈને શું કરવાનું હેતર. હમ
कश्मीर तुमको नहीं है ऐसा।
તુમ
वो तो हमारा ही है।
હિંમત સિંહ નો હાથ ભારે, ભાઈઓમાં હું માથા ભારે.
હા કોણ દીકે ભાઈ.
हाथी घोड़े तोप तलवारें फौज तो तेरी सारी है, पर जंजीर में जकड़ा राजा मेरा अब भी सब पे भारी है।
અરે તમે સો લોકોની વાત કરો છો, પણ આવી જાઓ મેદાનમાં હાથે હાથ કરવા.
હા, આઈ દોડો.
બાકી તો આ રાજભા એકલો તમારા ચારેય પર કાફી છે.
હા વાહ રાજબા વાહ.
વાહ
ये आजकल के बच्चे हमें हराने की बात करते हैं, उनको पता नहीं इस गेम के हम पुराने खिलाड़ी हैं।
વાહ વાહ.
वाह वाह वाह, बहुत अच्छा।
અરે હશો ભલે તમે પુરાના ખેલાડી, પણ આજે તમને તમારી ટક્કર થઈ છે આ ચાર કાંટા સામે.
હા હા
જેમ કે
વાહ વાહ
વાહ રાજબા વાહ.
લોઢું લોઢાને કાપે, એમ આ ચાર ગુજરાતીઓ આ હિન્દી વાળાને ઉલાડી મેકશે.
હમણાં હાલ
વાહ વાહ
क्या बोल रहे हैं ये?
વાહ રાજબા, હમણાં આડા પાણી કેવું લાડા પાણી
ए बुड्ढे, तेरा नाम क्या है?
રાજભા
अरे राजबा, इन हाथों ने सिर्फ हथियार छोड़े हैं, चलाना नहीं भूले।
દીકરો જબરું બોલ્યો,
सरस सरस।
બોલી લે
મારે હાલવું પડશે. મારે તો પેલા
ફરક ચાલે.
અરે હિન્દી વાળા ખદડી ના હો, તમારા હિમ તમારામાં હિંમત હોય ને તો આવી જાઓ હોમી સાથીએ મોરો મોરો કરી દેવું.
હા
બાકી તો
क्या ये?
ક્યાં બોલ રહે હૈ યાર ये સબ?
क्या बोल रहा है यार, मालूम नहीं पड़ता है।
સાલા
बरसों से म्यान में रखी तलवार में भले ही जंग लग गया है, मगर जब शिकार पर कटती पड़ती है ना तब काट डालते, नहीं फाड़ डालेंगे।
ક્યા હુઆ ભાઈ રાજભા તુમારા?
આ માણકાનો હાથ પાણકા જેવો, એક પડે ને તો પાણી ના માગે.
આઈ જાજો, પાછા આવજો રા.
આપણે આપણે આલા કરી દો દીકરાઓને
क्या बोल रहे हैं यार, ये क्या बोल रहे हैं?
अरे वीरू भाई, कितने आदमी थे
સમક
सिर्फ चार
तो भी हार कर वापस आ गए।
होते हारोगे ही।
જંગ જોમે કે રંગ જોમે, પણ આ ચાર ભાઈઓની એન્ટ્રી થાય ને એકાન માથા વઢો શું
હા, વપરી લેજો.
માથો
ઓમ ઓમ
क्या बोल रहे हैं? पैसा उठाने की बात कर रहे हैं क्या?
અમને રાજભા
पुष्पा नाम समझ के फुलावर समझे क्या? अरे
તે તમને લેવા લઈ જાય મને વાડીમાં.
મીરુ માલણને મળવા આવ્યો છે તો એ જ રસ્તે પાછો જાજે, નકર થાજે માટી.
क्या क्या बोल रहे हैं?
થઈ તો હડો
अरे बिक्के, हम जहाँ खड़े रहते हैं लाइन उधर से ही शुरू होती है।
છેડે કોઈ છે
દુનિયા કહે છે અમને ચારોને દાદા ડોન, પણ જો મારો ફોન આવે ને તો સમજી લેવું યમરાજ નો ફોન.
તો. હા, વપડજો.
વાહ
हमें तुम्हारा ये अंदाज बहुत पसंद आया राजबा।
હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
ધણી,
ये ढाई किलो का हाथ है राजबा, जब पड़ता है ना तो इंसान उठ नहीं उठ जाता है।
અવારે ઉઠાડવાની વાત કરે છે
એવું જ લાગે. જોજો જગદંબા તમારી લાજ રાખે, ખદડી ના હો તો ઝપટે સડી ગયા નહીં તો માતાના તમારા બૈડા લાલ કહી દેવું.
તો મોર તૂટી જાહે તમારા.
એક કે હાજો નહીં જાય, ઓહા કાબરા થઈ જાય પાછા.
पुष्पा पुष्पा राज मैं झुकेगा नहीं साला।
રાજભા ત્રણસો બે લાગે
હમ
કે ત્રણસો સાત લાખ
કે ત્રણસો સાત લાગે, પણ આ ચારણ મારા ટાળો જવાનું નથી.
નથી, આજના પટેક દેવાના છે મતે.
मच्छर अगर सोते हुए आदमी को काट ले तो वो हीरो नहीं बन जाता, जागते हुए आदमी को काट लेना तो उसको मसल दिया जाएगा। वही दिन का इंतजार रहेगा राजबा।
ખબર ના
હમ એવું જ લાગે છે.
અંગ્રેજી બોલ્યું છું.
થવા દ્યો રાત.
હું દવા દઉં.
થવા દો, સારું મસ્ત.
માથા ભારી બોલું તા.
હા, માથા ભારે.
આજુ તો લે માથા ભારી.
અરે તમારા જેવા ખદડી ના અમને એમ કે કે અમારી શેરીમાંથી નહીં નીકળવાનું. ઝપટે સડતા નહીં ને કે બૈડા ચારી રાતા થઈ ગયા ને તમને ખબર નહીં હોય. બાકી તો જે ખૂટા ફોડવા હોય ને
ફોડી લેવા.
લેવા.
હવ છૂટી જનતા.
उंगली उंगली क्या क्या दिखा?
अभी तो उंगली दिखाई फिर हाथ पड़ेगा।
मारने की बात कर रहा है। तुम हमारे सामने बैठे हो इसीलिए औकात में बोलने का।
એટલે શું બોલે છોકરું? ઓકાત નો ઓકાત બોલે.
ये, ये, ये क्या क्या है क्या है?
અલ્યા અલ્યા આર્યો ઓકાતની વાત કરે છે અલ્યા.
क्या बे?
હું હમણાં મારું મેં તઈ જો મોહન હમણાં હાલ તરત મને હવા ભરી નાખું તઈ જો ખાલી.
ये तो सार हाथ उठाता है।
અલ્યા આ તો છોકરો પડી છે.
बैठ जाओ बैठ जाओ बैठ जाओ बैठ जाओ।
मारेंगे हमको।
ये बच्चे लोग
हमें डराने की बात कर रहे हैं।
हम तुम्हें मारेंगे और जरूर मारेंगे। वो गोली भी हमारी होगी, वो बंदूक भी हमारी होगी और वो वक्त भी हमारा होगा।
પીકળીઓ ફોડો.
મારવાની વાત કરો પણ વરાગ.
વડીલ, આજે ધમકી આલી છે ને એટલે હવે હાસવીન ફરજો પા બધા તમે ચાર જણા રહ્યા પાછો નકે હમણાં મારા આગળ મારા આગળ નહીં મારું પાછો.
क्या कर रहे हो?
हाथ उठा रहा है।
બસ મારી બસ વાત બસ વાત તમે હાકો તઈ મારો હાથમાં તો ઉપડાવો ના કા એકેર ની રી પાછા.
સમજી લેજો પાછા. ચારે ચાર જ મારવા થઈ જો હમણાં ખાલી.
પડવા તો
तुम क्या कर रहे हो यार? वो मार रहा है मुझे।
हम भी मारते हैं, चलो।
चलो।
તો મિત્રો, તમે જોઈ અમારી ચેલેન્જ. અમને થોડું હિન્દી બોલતા ઓછું ફાવતું હતું, પણ થોડું લાપોટ ઝાપોટ કરી અને બધું કમ્પ્લીટ કરીને આવ્યો જો હિસાબ આપણે.
છોકરો હિન્દીમાં આપણને ગોઠીમ તો હતો નહીં, એટલે આપણો થોડો હાથ મજબૂત હતા તે ફોરા કરી નાખ્યા એને.
હા, એટલે થોડું ગરદા પાટો કરી
हम तुमको फिर मिलेंगे कभी।
वही दिन का इंतजार रहेगा।
चलो।
જપી જો જપી જો.
જપી જો, હાલ
હાલ વળી આલવી પડશે.
फिर से खानी पड़ेगी।
ये गुजरात है, यहाँ पे ज्यादा नहीं बोलना।
હા.
चलो भी घूमने को हम देख लेंगे।
બાકી તો
बाद में देख लेंगे।
કોઈ જાજુ નહીં બોલવાનું.
યુવીભાઈ મોદી એમનેમ થોડો
हम तुमको फिर बाद में
કશો વાંધો
દિલ્હીની રાજધાની ઉપર
દિલ્હી પર કાનો રાજ કરે છે?
કોણ રાજ કરે દિલ્હી ઉપર?
ગુજરાતી જ.
ગુજરાતી. અને કોણ કરશે? ગુજરાતી.
સમજ્યા? જતા રડો હવે.
નીકળો હડો. જે તમારા રસ્તા હોય પણ હડો.
આયા મોટા આયા મોટા હિન્દી વાળા તો ઘેર લાવી જ ભૂલી
હાડો. મારું મારું
રાજભા બોટો લઈને હાજર
तुमको तो हम देख लेंगे।
અલ્યા, હજી એકલું રહી ગયું.
જો મિત્રો, અમારો આ ચેલેન્જ વાળો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઇબ કરજો.